ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે જિલ્લા પ્રમુખ ભાજપ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કાર્યક્રમ અંતર્ગત ભરૂચ ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કાર્યક્રમ અંતર્ગત ભરૂચ ખાતે કાર્યશાળાનું આયોજન કરાયું હતું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કાર્યક્રમ અંતર્ગત ભરૂચ ખાતે કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિતેશ પટેલ વક્તવ્ય આપ્યું હતું અને સરકારની યોજનાઓ તેમજ કાર્ય અંગે કલાકો સુધી યોજનાઓ પહોંચાડવામાં ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યશાળામાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દિવ્યેશ પટેલ અને નિરલ પટેલ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ વિષયને લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓને લઈ અને પ્રજા વચ્ચે જશે અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. આ વિષયને લઈને કેટલાક કાર્યક્રમો નક્કી થયા છે. એમાં તાલુકા કક્ષાએ એક સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. એ પછી ગ્રામીણ કક્ષાએ નાની નાની ખાટલા બેઠકો અને શહેરોમાં નાની નાની મહોલ્લા બેઠકોના માધ્યમથી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત પબ્લિક સુધી લઈ જવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજે ભરૂચ જિલ્લાના આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.
દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક લીડર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના 11 વર્ષની સિદ્ધિના સંદર્ભમાં ભરૂચ જિલ્લા ખાતે આજે કાર્યશાળાનું આયોજન થયું છે. આવી કાર્યશાળા સમગ્ર દેશમાં યોજાઈ રહી છે અને નરેન્દ્રભાઈના શાસનના, એટલે સેવા દ્વારા સુશાસન અને ભય ભ્રષ્ટાચારની મુક્તિ અને ગરીબોનું કલ્યાણ, એ ઉપલક્ષમાં જે કંઈ એમના કાર્યો થયા છે એ કાર્યોને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં ખાટલા બેઠકો યોજાશે.
Bureau report, Janadesh news.